અહીં આપણી પાસે પ્રથમ-ક્રમની પ્રક્રિયા માટે દરના નિયમનું આ એક સ્વરૂપ છે. હવે આપણે અર્ધવાયુ એટલે કે હાફ લાઈફ વિશે વાત કરીશું. અહીં સમીકરણની ડાબી બાજુ આપણી પાસે કોઈ પણ ટી સમયે એની સાંદ્રતાનું નેચરલ લોગ છે, ઓછા એની પ્રારંભિક સાંદ્રતાનું નેચરલ લોગ. તેને આ પ્રમાણે પણ લખી શકાય, નેચરલ લોગ ઓફ કોઈ પણ સમયે એની સાંદ્રતા ભાગ્યા એની પ્રારંભિક સાંદ્રતા. મેં અહીં લઘુગણકના ગુણધર્મનો ઉપયોગ કર્યો, જેના બરાબર માઇનસ કેટી. અહીં કે એ દર અચળાંક છે. હવે આપણે આ નેચરલ લોગને દૂર કરવા માંગીએ છીએ, તેથી બંને બાજુ ઈની ઘાત લઈશું, જેનાથી આ નેચરલ લોગ કેન્સલ થઈ જશે. માટે હવે આપણી પાસે સમીકરણની ડાબી બાજુ કોઈ પણ ટી સમયે એની સાંદ્રતા ભાગ્યા એની પ્રારંભિક સાંદ્રતા બાકી રહે, બરાબર ઈની માઇનસ કેટી ઘાત. હવે આપણે એની પ્રારંભિક સાંદ્રતા વડે સમીકરણની બંને બાજુ ગુણાકાર કરીએ, માટે કોઈ પણ ટી સમયે એની સાંદ્રતા બરાબર એની પ્રારંભિક સાંદ્રતા ગુણ્યા ઈની માઇનસ કેટી ઘાત. હવે તેના આલેખ વિશે વિચારવું થોડું સરળ છે. આપણે એની સાંદ્રતાને વાય અક્ષ પર મૂકીશું અને આ સમય ટીને એક્સ અક્ષ પર, અને અહીં આ જે સ્વરૂપ છે તે ચરઘાતાંકીય ક્ષય એટલે કે એક્સપોનેન્શિયલ ડિકેયનું છે. માટે મેં અહીં નીચે ચરઘાતાંકી ક્ષયનો આલેખ દોર્યો છે, જે કંઈક આ પ્રમાણે દેખાય છે. હવે આપણે આલેખ પર આ બિંદુ વિશે વિચારીએ જ્યાં સમય ટી બરાબર ઝીરો છે. ચરઘાતાંકી ક્ષય કેવો દેખાય તે બતાવવા મેં અહીં તેનો આલેખ દોર્યો છે, કંઈક આ પ્રમાણે. હવે આપણે આલેખ પર આ બિંદુ વિશે વિચારીશું જ્યારે સમય ટી બરાબર ઝીરો છે, તેની સાંદ્રતા શું થાય? આપણે અહીં આ સમીકરણમાં ટી બરાબર ઝીરો મૂકી શકીએ. માટે આપણે અહીં ટી બરાબર ઝીરો મૂકીએ અને તેનાથી આપણને એની પ્રારંભિક સાંદ્રતા ગુણ્યા ઈની ઝીરો ઘાત મળશે. ઈની ઝીરો ઘાત એક થાય, માટે આના બરાબર એની પ્રારંભિક સાંદ્રતા. આમ અહીં આ બિંદુ એની પ્રારંભિક સાંદ્રતા થશે. હવે તમે અહીં આલેખમાં જોઈ શકો કે જેમ જેમ સમય ઇન્ફિનિટી સુધી પહોંચે છે, જેમ જેમ ટીની કિંમત અનંત સુધીની કિંમતો મેળવે છે, તેમ તેમ અહીં એની સાંદ્રતા ઝીરો થતી જાય છે. જેમ જેમ તમે આગળને આગળ જતા જાઓ તેમ તેમ અહીં એની સાંદ્રતા શૂન્યની નજીક પહોંચે અને આ જ ચરઘાતાંકી ક્ષયના આલેખ પાછળનો ખ્યાલ છે. હવે આપણે હાફ લાઈફ એટલે કે અર્ધ આયુ વિશે વિચારીએ. અહીં અર્ધ આયુની વ્યાખ્યા છે. અર્ધ આયુ એટલે પ્રક્રિયકની સાંદ્રતાને તેની પ્રારંભિક સાંદ્રતાથી અડધી થવા માટે લાગતો સમય.
તેથી પ્રારંભિક સાંદ્રતા હવે અડધી પ્રક્રિયા થઈ ગયા પછી પ્રક્રિયકની સાંદ્રતા શું થશે? આપણે અહીં પ્રારંભિક સાંદ્રતાને બે વડે ભાગીશું અને પછી આ સાંદ્રતાની કિંમત અહીં આપણા સમીકરણમાં મૂકીશું. સમીકરણ અહીં છે અને અર્ધ આયુ માટેની સંજ્ઞા કંઈક આ પ્રમાણે છે. તેથી આપણે સમીકરણમાં ટી બરાબર આ કિંમત મૂકીશું. આમ જ્યારે ટી અર્ધ આયુ જેટલું હોય ત્યારે સાંદ્રતા પ્રારંભિક સાંદ્રતાથી અડધી થાય. તો આપણે હવે આ બંને કિંમતો મૂકીએ અને અર્ધ આયુ માટે ઉકેલીએ. માટે સમીકરણની ડાબી બાજુ અહીં આપણી પાસે એની પ્રારંભિક સાંદ્રતા ભાગ્યા બે આવશે, જેના બરાબર એની પ્રારંભિક સાંદ્રતા ગુણ્યા ઈની માઇનસ કે ગુણ્યા, હવે અહીં ટીની જગ્યાએ અર્ધ આયુ લખીશું, કંઈક આ પ્રમાણે. અહીં આપણે પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુ શોધવા જઈ રહ્યા છીએ. અહીં સમીકરણની બંને બાજુએથી પ્રારંભિક સાંદ્રતા કેન્સલ થઈ જશે અને આપણી પાસે એકના છેદમાં બે બરાબર ઈની માઇનસ કે ગુણ્યા ટી વન હાફ ઘાત બાકી રહે. હવે આપણે આ ઈને દૂર કરવા માંગીએ છીએ, માટે સમીકરણની બંને બાજુએ નેચરલ લોગ લઈએ, જેથી અહીં આ ઈ કેન્સલ થઈ જશે અને આપણી પાસે નેચરલ લોગ ઓફ એકના છેદમાં બે બરાબર માઇનસ કે ગુણ્યા ટી વન હાફ બાકી રહે. હવે આપણે અર્ધ આયુ માટે ઉકેલીશું, જેને આ રીતે લખી શકાય: ટી વન હાફ બરાબર માઇનસ નેચરલ લોગ ઓફ એકના છેદમાં બે ભાગ્યા કે. હવે આપણે કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ અને આ નેચરલ લોગ ઓફ એકના છેદમાં બે શું છે તે શોધીએ. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ, natural log of zero point પાંચ અને તેના બરાબર આપણને માઇનસ ઝીરો પોઈન્ટ છસો ત્રાણું મળે. આપણી પાસે અહીં ઋણની નિશાની પહેલેથી જ છે, માટે ટી વન હાફ બરાબર ઝીરો પોઈન્ટ નવસો ત્રાણું ભાગ્યા કે, જ્યાં કે એ દર અચળાંક છે. આમ આ પ્રથમ ક્રમની પ્રક્રિયા માટે અર્ધ આયુ છે. હવે આપણે તેના વિશે વિચારીએ. અહીં કે અચળાંક છે અને ઝીરો પોઈન્ટ છસો ત્રાણું એ પણ અચળ સંખ્યા જ છે, માટે અર્ધ આયુ પણ અચળ થાય. તમે કહી શકો કે આ અર્ધ આયુ એ પ્રારંભિક સાંદ્રતાથી સ્વતંત્ર છે, તે તેના પર આધાર રાખતો નથી. અર્ધ આયુની કિંમત સમાન જ રહે છે. હવે આપણે એક ઉદાહરણ લઈને વિચારીએ. તેના માટે આપણે આલેખને ફરીથી જોઈએ. ધારો કે આપણે કોઈક પ્રારંભિક સાંદ્રતા વડે શરૂઆત કરી રહ્યા છીએ. હું અહીં પ્રારંભિક સાંદ્રતાને ટપકા વડે દર્શાવીશ. ધારો કે મારી પાસે આઠ ટપકા છે. ધારો કે મારી પાસે પ્રારંભમાં આઠ કણ છે. હવે આપણે અહીં ત્યાં સુધી રાહ જોઈશું જ્યાં સુધી આમાંના અડધા પ્રક્રિયકો દૂર ન થઈ જાય. ધારો કે ચાર પ્રક્રિયકો દૂર થઈ ગયા છે અને હવે આપણી પાસે ફક્ત ચાર કણો જ બાકી રહ્યા છે. તે ચાર કણ આ પ્રમાણે છે, પરંતુ તે આપણા આલેખ પર ક્યાં આવશે? આપણી પ્રારંભિક સાંદ્રતા અહીં છે અને આપણે ત્યાંથી અડધું જઈએ, માટે તેનું અડધું અહીં આવશે. હવે આપણે તેને આ આલેખ સુધી લંબાવીએ, જેનાથી આપણને આ બિંદુ મળે છે. ત્યારબાદ આપણે અહીં આને એક્સ અક્ષ સુધી લંબાવીએ, જેનાથી આપણને સમય મળશે. ધારો કે આ દસ સેકન્ડ, આ વીસ સેકન્ડ, આ ત્રીસ સેકન્ડ, આ ચાલીસ સેકન્ડ છે. આપણે આગળ જઈ શકીએ. આમ આપણે અહીં જોઈ શકીએ કે પ્રક્રિયકની સાંદ્રતા અડધી થવા માટે લાગતો સમય દસ સેકન્ડ છે, માટે પ્રથમ અર્ધ આયુ દસ સેકન્ડ છે. હું તેને અહીં લખીશ, આના બરાબર દસ સેકન્ડ. આપણે હજુ તેના વિશે વિચારીએ. આપણી પાસે અહીં ચાર કણ છે, માટે તેમાંના અડધાને પ્રક્રિયા કરવા કેટલો સમય લાગે? જો અડધા પ્રક્રિયકો પ્રક્રિયા કરે તો આપણી પાસે ફક્ત બે જ કણ બાકી રહે. અહીં આનું અડધું આ બિંદુ થશે. ફરીથી તેને આલેખ સુધી લંબાવીએ, કંઈક આ પ્રમાણે, અને હવે તેને નીચે ટી સુધી લંબાવીએ. આમ આ પ્રક્રિયકની સાંદ્રતાને અડધી થવા માટે કેટલો સમય લાગે છે? ફરીથી તેને દસ સેકન્ડ લાગે છે. અહીં આ જે સમય છે તે દસ સેકન્ડ છે, માટે અર્ધ આયુ દસ સેકન્ડ થાય. આપણે હજુ આગળ વધી શકીએ. હવે આ પ્રક્રિયકોને અડધો થવા માટે કેટલો સમય લાગે છે? બે કણમાંથી એક કણ પર જવા તે કેટલો સમય લેશે? તે અહીં ફરીથી દસ સેકન્ડ લે છે, માટે અર્ધ આયુ દસ સેકન્ડ જ છે. આમ અહીં તમારું અર્ધ આયુ એ પ્રારંભિક સાંદ્રતાથી સ્વતંત્ર છે. આપણે આઠ પ્રક્રિયકોથી ચાલુ કરીએ, ચાર પ્રક્રિયકોથી શરૂ કરીએ કે બે પ્રક્રિયકોથી, તે મહત્વનું નથી. તમારું અર્ધ આયુ હંમેશા દસ સેકન્ડ જ રહે છે અને આ પ્રથમ ક્રમની પ્રક્રિયા માટેનું અર્ધ આયુ છે.